માંડવી તાલુકા શિક્ષણ સંઘ દ્વારા ધી માંડવી ક્રેડિટ સોસાયટી લિમિટેડની ચોરાણુંમી વાર્ષિક સાધારણ સભામાં ઐતિહાસિક નિર્ણય લેવાયા. માંડવી ટીચર સોસાયટી ખાતે માંડવી સોસાયટીના પ્રમુખ નટુભાઈ ચૌધરીના અધ્યક્ષ સ્થાને વાર્ષિક સાધારણ સભા યોજવામાં આવી હતી, જેમાં સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘના મહામંત્રી અરવિંદભાઈ બી ચૌધરી તથા માંડવી તાલુકા પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ મરુવ્રતભાઈ ચૌધરી તથા સોસાયટીમાં ચોવીસ વર્ષની સેવા આપનાર પૂર્વ મહામંત્રી અશોકભાઈ બી ચૌધરી હાજર રહ્યા હતા. મહામંત્રી નવીનભાઈ કે ચૌધરીએ વર્ષ બે હજાર ચોવીસ પચીસના વર્ષનો અહેવાલ રજૂ કર્યો હતો, જેને તમામ સભાસદ મિત્રોએ વધાવી લીધો હતો. કાર્યક્રમના અધ્યક્ષ નટુભાઈ ચૌધરીના પ્રમુખ સ્થાનેથી બચત, ધિરાણ, અન્ય કામો અંગેના ઐતિહાસિક નિર્ણયો લેતા સો સભાસદ ભાઈઓએ વધાવી લીધા હતા. સાધારણ સભાનું સંચાલન નાણામંત્રી અને સહમંત્રી કૃતિપાલસિંહ બી ચૌહાણે સફળ સંચાલન કર્યું હતું.
નટુભાઈ ચૌધરી, માંડવી તાલુકા ક્રેડિટ સોસાયટીના પ્રમુખ. આજની ચોરાણુંમાં વાર્ષિક સાધારણ સભા ઐતિહાસિક નિર્ણય સાથે પૂર્ણ થઈ. આ ઐતિહાસિક નિર્ણયમાં મારા તમામ સોસાયટીના હોદ્દેદારો, જિલ્લા સંઘના હોદ્દેદારો તેમજ તાલુકા સંઘના તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. તેમજ આ જે સાધારણ સભા થઈ એમાં ઐતિહાસિક નિર્ણયો લેવામાં આવ્યા. એની જે બચત હતી એ બચતની રકમ ઘટાડવામાં આવી છે અને ધિરાણની રકમ પાંચ લાખ રૂપિયા કરવામાં આવેલ છે. આ મુદ્દાને સૌએ વધાવતા સૌએ બહાલી આપી છે. એ બદલ હું માંડવી તાલુકા ટીચર સોસાયટીના પ્રમુખ વતી સૌ મારા સભાસદોનો આભારની લાગણી વ્યક્ત કરું છું. સાથે જીવન જરૂરી ચીજ વસ્તુઓ છે એમની જે ખરીદી માટે સાડા ત્રણ લાખ રૂપિયાની બહાલી મળી છે, તો આ અંગે તમામ મારા સભાસદો તેમજ મારા હોદ્દેદાર મિત્રોનો આભાર સાથે વિરમું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી.